ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી ની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી ની નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પુષ્પાંજલિ આયોજન કરવામાં આવ્યું હતું પંડિત સમર્પણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે પંડિત માલ્યાર્પણ અને પુષ્પાંજલિ અર્પિત કરવાનો કાર્યક્રમ પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જે પ્રકાશ શોની તેમજ નવનિયુક્ત મહામંત્રી મંત્રીઓ તેમજ ઉપપ્રમુખ પદાધિકારીઓ તેમજ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે સદ્ય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ છે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર આ પુણ્યતિથિને સમર્પણ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે આજે સવારે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ओबीसी मोर्चा દ્વારા પૂજા અર્ચના કરીને ગૌમાતાને ઘાસ કવડાવવાનો પુણ્યનું કામની શરૂઆત કરી ત્યારબાદ અહીંયા દીનદયાળ ઓડિટોરિયમ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને માલ્યાર્પણ કરવાનો કાર્યક્રમ અને સાંજે મહાનગર કાર્યાલય ખાતે પંડિત દીનદયાળજીના જીવન પર વક્તવ્ય આવા અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કર્યું છે પંડિત દીનદયાળજીનું જે ચિંતન હતું એકાત્મ માનવ દર્શન અને અંત્યોદય આ બંને ચિંતન એ માનવ જીવનને ઉચ્ચ મૂલ્યોથી આગળ વધારવા માટેનું હતું માનવ જીવન માટે આદર્શ હતું આપણા એમના મૂલ્યોને એમના ચિંતનને ગ્રહણ કરીને માનવ જીવનને આપણે સારામાં સારું એમની સેવાનું કામ કરીએ એ જ સૌની પાસેથી અપેક્ષા છે પંડિત દીનદયાળજીના જીવનનો સૌથી મોટો સંદેશ માનવ જીવનના ઉત્થાનનો છે આપણે સૌ ગ્રહણ કરીને આગળ વધીએ એ જ સંદેશા સાથે વિનમું છું ધન્યવાદ આજે પંડિત દીનદયાળ ખાતે પુષ્પાંજલિ વિશ્વને સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી જેના મૂળમાં ભારતીય જનસંઘ જેના ફાઉન્ડર મેમ્બર એવા પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને આજે પુણ્યતિથિ છે અગિયારમી ફેબ્રુઆરી ઓગણીસો ને અડસઠ એમનો નિર્માણ દિવસ હતો રહસ્યમય સંજોગોમાં મુગત સાહેબ પાસે એમની બોડી મળી હતી અને ૂએ કદાચ કોઈ આવકના ભાગરૂપે એમની હત્યા થઈ હતી પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી લગ્નપુરના સહ પ્રાંત પ્રચારક તરીકે કામ કર્યું ત્યારબાદ પ્રાંત પ્રચારક બન્યા પંદર વર્ષ સુધી ભારતીય જનતા મહામાર્યા પ્રમુખો બન્યા એમની જે વિચારધારા હતી એકાત્મા માનવ દર્શન કે જેમાં વયષ્ટિ સૃષ્ટિ સમષ્ટિ અને પરમેષ્ટિમાં એકરૂપતા છે અને કુદરતી સાથે અનુરૂપ બની અને કેવી રીતે જીવન જીવી શકાય મહાત્મા ગાંધીજીના અંત્યોદય અને સર્વોદયના વિચારને જેમણે પોતાના એકાત્મ માનવ દર્શન માં વણી લીધા આજે એકાત્મ માનવ દર્શનના વિઝનના આધારે ભારતીય જનતા પાર્ટાની પાર્ટીની સરકારો કામ કરી રહી છે અને ભારતના આર્થિક સામાજિક રાજકીય પટલ પર આપણે આમૂલ પરિવર્તન જોઈ રહ્યા છે એમના આપેલા સિદ્ધાંતોના આધારે આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી જે અંત્યોદયનું કામ કરી રહ્યા છે ખાસ કરીને ગરીબોના ઉત્કર્ષ માટે છેવાડાના માનવીઓ માટે જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે ખાસ કરીને આયુષ્યમાન હોય પ્રધાનમંત્રી આવાસ યોજના હોય ઉજ્જવલા યોજના હોય શ્રમ કૌશલ યોજના હોય આ તમામ યોજનાઓ ભારતને અનુરૂપ અને ભારતમાં આવનારા તમામ ગરીબો માટે મૂકવામાં આવી છે આજે કહેતા આનંદ થાય કે ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં પચીસ કરોડ કરતાં વધુ લોકો ગરીબી રેખાથી ઉપર આવી શક્યા છે ત્યારે આજના દિવસે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને ભારતીય જનતા પાર્ટી વડોદરાના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોનીની આગેવાનીમાં તમામ કાર્યકર્તાઓ તમામ કાઉન્સિલરો પદાધિકારીઓ ભેગા થઈ અને દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને આજે નિર્ધાર કર્યો છે કે દીનદયાલ ઉપાધ્યાયજી આદર્શો આપ્યા છે ખાસ કરીને અંત્યોદય અને સર્વોદયના અને ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટના ત્યારે આજે આપણે જે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ મેક ઇન ઇન્ડિયાના નારાને આજે આપણે બુલંદ બનાવીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ માટે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ ના સૂત્રને ચરિતાર્થ કરીએ આજે ભારત દુનિયાનો સૌથી યુવાન દેશ છે ત્યારે એકાત્મ માનવ દર્શન ખરેખર આપણને માટે એક પદદર્શક અને માર્ગદર્શક બની રહે એવી ડોક્ટરીન છે જેને આપણે ફોલો કરીએ આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના ચરણોમાં વંદન કરીએ અને એમના આપેલા આદર્શો પર ચાલવાની કોશિશ કરીએ